આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ જેની ઉજવણી કેન્દ્રશાસિત પ્રદેશ દીવની હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે ભવ્ય રીતે કરવામાં આવી, જેમાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આપણી સંસ્કૃતિ એટલે આપણી માતૃભાષા, જેમની ઉજવણી ગુજરાત સાહિત્ય એકેડમી ગાંધીનગર અને દીવ હાયર સેકન્ડરી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે દીવ ખાતે કરવામાં આવી હતી, જેમને માતૃભાષા મહોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં કુલ 141 જગ્યાઓ પર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેના ભાગરૂપે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં મારી માતૃભાષા ગુજરાતી અને ગુજરાતી ભાષા પર વિશેષ જ્ઞાન અને મહિમા જ્ઞાન રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સંયોજક તરીકે દર્શનાબેન વ્યાસ, જ્યારે સંચાલક તરીકે વંદનાબેન કામલિયાએ સુંદર આયોજન કર્યું હતું, જેમાં ગુજરાતી આપણી માતૃભાષા છે, જેમનું સ્થાન આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વનું રહેલું છે. સાથે આપણી માતૃભાષા એ આપણું ગૌરવ છે, આપણી સંસ્કૃતિ અને સનાતન ધર્મ છે તેમ જણાવ્યું હતું. આજની આધુનિક અને ડિજિટલ યુગમાં વાલીઓ અંગ્રેજી તરફ વળી રહ્યા છે, જે આપણી સંસ્કૃતિથી વિમુખ થતા જોવા મળી રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ પણ ગુજરાતી છે અને સનાતન ધર્મ અને સંસ્કૃતિનું જતન કરી રહ્યા છે અને આપણી વિરાસતો ફરી લાવી રહ્યા છે. તેમજ વિશ્વમાં જેટલા વેપારીઓ છે તે પણ બધા ગુજરાતીઓ જ છે અને ગુજરાતી જ ભણેલા છે. ત્યારે દુનિયામાં ખૂણે ખૂણામાં ભલે જઈએ પણ આપણે આપણી માતૃભાષા ન ભૂલવી જોઈએ, તેનું જ સ્મરણ કરવું જોઈએ અને આવનારી પેઢીને પણ કરાવવું જોઈએ. આજના આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાની અદ્ભુત કળા ગુજરાતી ભાષા પર રજૂ કરી હતી. સાથે શિક્ષકો અને આચાર્યો દ્વારા પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા.
જય હિન્દ. હું વંદના લાલજીભાઈ કામલિયા, શારીરિક શિક્ષિકા અને જમીનદાર વિભાગની એનસીસી દ્વિતીય શ્રેણીની અધિકારી છું, જે 8 ગુજરાત બટાલિયન જુનાગઢથી સંયોજનમાં છું. સાથે સાથે દીવ હાયર સેકન્ડરી સ્કૂલમાં હું શારીરિક શિક્ષિકા છું. આજે જ્યારે પૂરા વિશ્વમાં માતૃભાષા દિવસ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાત એકેડેમી તરફથી અમને સાથે રાખીને આ ભાષાની ઉજવણી આ શાળામાં ઉજવી રહ્યા. બાળકોમાં, વિદ્યાર્થીઓમાં અને આ માતૃભાષાનું મહત્ત્વ વધતું રહે એના માટેનો આજે આ દિવસ 21 ફેબ્રુઆરી. બસ માતૃભાષા એટલે મારી ભાષા, મારી માની ભાષા અને મા જનનીની ભાષા એટલે માતૃભાષા. માતૃભાષાની સાથે સાથે આપણે આપણા દેશમાં આજની પ્રગતિ જોઈ રહ્યા છે. નરેન્દ્ર મોદીજીએ આપણા દેશને આગળ વધારી અયોધ્યા મંદિરનું નિર્માણ કર્યું અને દરેક ક્ષેત્રે જે પ્રગતિ થઈ રહી છે, ત્યારે આ ભાષા વિશે પણ હું કહીશ કે જ્યારે આપણા રોમે રોમમાં આપણી ભાષાનું, આપણા સનાતન ધર્મનું આપણું ન હોય તો એ આપણી ભાષા નહીં. કહેવામાં આવેલું છે કે નાના બાળકને માતૃભાષા સિવાય જો એને બીજી ભાષા આપવામાં આવે તો એ મૃત માને ધાવવા જેવું છે. ભાષા એ જીવંત ધબકારા છે, એ ભાષાને કદી ન ભૂલીએ. સીબીએસઈના કોર્સમાં બાળકો ભાગતા રહ્યા છે અને એના મા બાપો કહે છે કે અમે સીબીએસઈમાં ભણાવીએ છીએ, પણ એવા હજારો મા બાપને ખબર નથી હોતી સીબીએસઈનું ફૂલ ફોર્મ. મારા 100 કરોડ વ્યાપારીઓ આજે ગુજરાતના વ્યાપારીઓ આજે વિશ્વમાં ડંકો વગાડી રહ્યા છે, એની પાસે એની માતૃભાષા જ છે. મારી પાછળ કૂતરું ભાગતું હોય છે તો હું એને હળહળ જ કહીશ, આ મારી ભાષા છે. અને જ્યારે હું નીંદરમાં સપના જોતી હોઈશ એ પણ મારી માતૃભાષા જ છે. વધારે ખાસ ન કહેતા, માતૃભાષાને જીવંત રાખતા શિક્ષકો હંમેશા એને જીવંત જ રાખશે અને આ વિદ્યાર્થીઓને સતત માતૃભાષાનું જ્ઞાન આપતા રહેશે. બસ આજનું આ જ નિવેદન. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
નમસ્કાર, મારું નામ આરાધના ગૌરીશંકર સ્માર્ટ છે. હું દીવ હાઈ સેકન્ડરી સ્કૂલમાં હિન્દી શિક્ષિકા તરીકે કામ કરું છું અને મને 2010માં બેસ્ટ ટીચર નેશનલ એવોર્ડ પણ મળેલો છે. તો આજે આપણે સૌ જાણીએ છીએ તે મુજબ 21મી ફેબ્રુઆરી એટલે કે વિશ્વ માતૃભાષા દિવસ, જે સમગ્ર વિશ્વમાં દરેક દેશ પોતાના રાજ્યોની પોતાની ભાષામાં એટલે કે માતૃભાષાની ઉજવણી કરે છે. આ દિવસની ઉજવણીનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે દરેક દેશ છે એ પોતાની માતૃભાષાનું સંરક્ષણ અને સંવર્ધન કરે. એ ઉદ્દેશ્યથી ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર જે આ દિવસની ઉજવણી માટે કુલ 141 જગ્યાએ પોતાના આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. તેમ કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં પણ તેઓએ ગુજરાત સાહિત્ય અકાદમીએ અમારી દીવ હાઈ સેકન્ડરી સ્કૂલના સંયુક્ત પ્રયાસથી આજે અમારી શાળામાં પણ વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરી હતી. વિશ્વ માતૃભાષા એ દરેક બાળકની જેમ શારીરિક વિકાસ માટે માતાના દૂધની જરૂર છે, તેમ માતૃભાષા એ દરેક બાળકના માનસિક વિકાસ માટે ખૂબ જરૂરી છે. કહેવાય છે ને કે ભાષા જાય તો સંસ્કૃતિ જાય. ભાષા એ સંસ્કાર, સંસ્કૃતિ ને સભ્યતાની જનેતા છે. આથી માતૃભાષાનું શિક્ષણ પ્રાથમિક કક્ષાએ દરેક બાળકે લેવું જ જોઈએ. કહેવાય છે ને કે જે ભાષામાં સપના આવે ને એ જ આપણી માતૃભાષા કહેવાય. એટલે માતૃભાષાનું સંવર્ધન અને સંરક્ષણ કરવા માટે આજે અમારી શાળામાં ખૂબ જ સરસ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા ખૂબ જ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું, જેમાં વિદ્યાર્થી બહેનો, શિક્ષક ભાઈઓ બહેનોએ ખૂબ જ પોતાની રજૂઆત કરી, પ્રસ્તુતિ કરી અને દરેકના સહયોગથી આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલો. ધન્યવાદ.
નમસ્તે, હું એનસીસી કેડેટ ઈશા મોહન છું. હું હાઈ સેકન્ડરી સ્કૂલમાં 12મા ધોરણમાં ભણું છું. આજે અમારી સ્કૂલમાં 21મી ફેબ્રુઆરીના ઉપલક્ષે જે રાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તેના ઉપલક્ષે અમારી સ્કૂલમાં કાર્યક્રમ કરવામાં આવેલો, જેમાં અમે વિદ્યાર્થીઓ અને સાથે ટીચરોના વડે કહેવામાં આવ્યું કે માતૃભાષાનું શું મહત્ત્વ છે. તેમાં હું કહીશ કે માતૃભાષા એટલે શું? માતૃભાષા એ આપણને માતા તરફથી મળતી ભાષા છે. આપણે જ્યારે જન્મીએ છીએ ત્યારે માતા પાસેથી વારસામાં આપણને જે ભાષા મળે છે તે આપણી માતૃભાષા છે. માતૃભાષા દ્વારા જ આપણું ઘડતર થાય છે અને તે જ આપણું મહત્ત્વ છે. તેના ઉપલક્ષીને હું બે વાક્યો કહીશ કે હું ગુજરાતી છું ને મારી ભાષા છે ગુજરાતી, હું ગુજરાતી છું ને મારી ભાષા છે ગુજરાતી, ગુણવર કરતી ભારે કરતી ભાષા છે ગુજરાતી, મારી ભાષા છે ગુજરાતી, મારી ભાષા છે ગુજરાતી. આભાર.